ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તથા વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ તમામ મૃતકોને રાજકોટ જિલ્લાના વીરપુરના તમામ ગ્રામજનો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી, જેમાં વીરપુર ગામના તમામ સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા.
સમસ્ત વીરપુરના ગ્રામજનો દ્વારા વીરપુરની દરેક સામાજિક સંસ્થાઓ તેમજ સમસ્ત વીરપુર ગામના દરેક સમાજના આગેવાન નાગરિકો અને તમામ ગ્રામજનોની ઉપસ્થિતિમાં બાર જૂનના દિવસે અમદાવાદમાં થયેલ પ્લેન દુર્ઘટનામાં રાજકોટ સૌરાષ્ટ્રના પનોતા પુત્ર, ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને એમની સાથે બસો નેવુંથી વધારે લોકોનું અવસાન થયું છે, તેમને શ્રદ્ધાંજલિ, શ્રદ્ધાસુમન સમર્પિત કરવા સમસ્ત વીરપુર ગામના દરેક સમાજના ગ્રામજનો ગ્રામ પંચાયત કોમ્યુનિટી હોલના સ્થળે એકત્રિત થઈ હરિનામ સંકીર્તનના માધ્યમથી એમને શ્રદ્ધાંજલિ, શ્રદ્ધાસુમન સમર્પિત કરવામાં આવ્યા હતા.
ભાગેશ ડોબરિયા, Divyang News, Virpur, Rajkot.